હવે વધી છે બે. એક ખુરશી ખુરશી 300માં બેઠા બેઠા આખી જિંદગી ખો. નાના ખાય ને મોટા ખાય. બે ચાર તો આલી પરી 300 300, પણ હવે બે હાલ જેવી છે. જો ચિયો 150 150માં તૈયાર છે જ ને તો હાલ જેવી છે. કહેવા તો છે 500, પણ લેવા છે 150. પાછા કહે છે ને કે આપણો નસીબ એવો. એ ખુરશી આવી ખુરશી 300માં બેઠા બેઠા આખી જિંદગી ખો. હા, જાપામાં જાતા હું અવાજ તો આલો, થોડો ટવકો તો પાડો. એ ખુરશી, એ 300માં બેઠા બેઠા આખી જિંદગી ખો.
મારો બેટો શું કે છે?
એ નાના બહેન મોટા બહેન, ખુરશી આવી 300માં જિંદગી બેઠા બેઠા.
ઓહો હો હો હો, ગોતતો તો એવું મળ્યો છે મારું બેટું.
એ
એ વાત કો, વાત કો.
ચારના તાપે મળતો તો કાકો આવી ગયા છે. બોલો કાકા.
અલા કાકો નહીં, નોનો છું. એ પેલો હેડ સોયલો છો, હેડ સોયલો તો પડા.
કાકા ચમ ડાયરેક્ટ સો એટલે ખુરશી લેવી છે?
ઉવે લેવી છે. આખી જિંદગી બેઠા બેઠા ખાવા એવું.
આખી જિંદગી બેઠા બેઠા જ ખાવાનું,
તો હેડ પેલા સોયલે દઈને વાત કરાવી દીધી.
કમાણી તો કરવાની જ નહીં બિલકુલ.
હેડ હેડ
લે હડો તો મારે આપલું કાકા.
હેડ પેલા સોયલે જતા હતા.
આ કાકાનું લાગે મગજ થોડુંક ઓછું લાગે. મારા બાપની સોગન આ ટટી લેવા છે. 150 રૂપિયા કહે છે ને કે સેલમાંથી 150 લાવી 400 500 પડાવવા કાકા કાન.
એટલે ચમ નહીં અડી કેતા?
ના ના હજી પણ હવારાનો કાકા ફરો હરો નહીં એટલે થોડોક થાક તો લાગે ને.
હડો આ સોયલો જો
મજા પડી ગઈ છે આજ તો કોણ ફરવાની.
તાપ ચો છે?
ખુરશી વેચી પરી ઘણીએ. અને કાકા તમારે આખી જિંદગી મજૂરી જ ન કરવી પડે.
હા,
હેન
આ હવે આ સોયલે દઈને ફાચ હવે કાકા કાકા સાવગે. હવે હવે
હેન એટીથી ખુરશીમાં બેઠા બેઠા ખો 300માં.
એમ આખી જિંદગી સી પેલું બેઠા બેઠા ખાવાનું હીરો મને સમજાતું કો.
હા કાકા, હા જો હે આ ઉઠાઈ આપલ્યું આ બેઠા બરાબર.
હા હોય હા હા,
અને આ જુઓ છે ને
એમ બેઠા બેઠા જિંદગી મજૂરી જ ન કરવી પડે એમ.
મજૂરી તો કરવા જ પડે કાકા, મજૂરી તો કરવાની, પણ આખી જિંદગી બેઠા બેઠા ખાવા.
તમે ઓમ તો કે આખી જિંદગી બેઠા બેઠા 300માં ખાવાનું અને ઓમ કે મજૂરી કરવી પડે.
મજૂરી વગર તો તારા બાય ખાવા ના હાલે. પડ્યું હોય મારા કન ખાતો હોય તો હું તો વેચવા નીકળ્યો છું. આપ્યો કાકા ટોકમાં સમજાઈ ગયું.
હા હા હા
આપણા ખેતરમાં ગયા બરાબર, ધંધો કરીને આયા અને એ આ બેઠા બરાબર, થાળી લાવી અને બેઠા બેઠા ખો ગફા.
હા હા હા
રેડી?
એમ કહેવા માંગો કે રોટલા નહીં કરવા પડે એમ?
એટલે આ તારી મને મગજ છે કે નહીં? મારો ઓળશો કે રોટલા નહીં કરું શું? મારો બાઓને રોટલા ખવડાવશે આઈ? મને તો લાગે અમને આ ડોહો 10 દાડા હલકાઈ નહીં જાય.
શું વિચાર કરો છો વળી? આખી જિંદગી બેઠા બેઠા ખાવાની કિંમત હશે ને?
કિંમત તો કાકા કોઈ નથી ઘણી, 400 રૂપિયા કાકા.
હા, આહાહાહા. ભગવાન આવી ગયા.
ભગવાન તો અત્યારે આ હું જ કહેવાનું.
ચમ તમે ભગવાન એટલે?
જો તમને આખી જિંદગી 300 બેઠા બેઠા ખવડાવું એટલે ભગવાન હું જ કહેવાનું.
એ ભાઈ દાદા, ભગવાન થોડા ખુરશી વેચવા આવે. ઓ ખુરશી વેચવા આવ્યા છે, ભગવાન બની જાવ.
અરે કાકા એમ નથી કહેતો, અત્યારે હું તો 400 માલું છું, તા ઉપાડીને હું ભાર રાખવા ફરું તો ભગવાન દેવા હું ના કેવું, ઘરે બેઠા આલું એટલે
હા હા, તો તારા પેટ હારો થઈને ફરતો હશે.
અમે ભાડું કાઢવું પડે ને પછી.
અને આ ખુરશી ચમ મેલી પડી?
તો તમારે ના લેવે તો મેલો જ પડી ને.
કાડકે જેવી છે.
દેવી છે એમ?
ઓય,
લાવો હેડો, 400 રૂપિયા આલજો હેડો.
એમાં 400 માં રૂપિયો ઓછો નહીં થાય?
જો કાકા તમારે કોઈ લેવી નથી, આલ દૂરી
હવે બે ની આમ હાલો લે.
લાવ.
લે 400 200 400 થઈ ગયા.
હોવે.
લે 100 રૂપિયા વધારે લો. આખી જિંદગી બેઠા બેઠા જ ખાવાનું છે મારે.
એટલે તારી મારો ઓછો અરે અમને આખો ભિખારી નથી થવાનો, અને ક્યાં ખબર છે?
લે રાજી થઈ ગયો.
ઓહો કાકા હું તો રાજી.
હવે હું ખુરશી ઘરે મેજીને આવું.
સારું હાડો, મારે વેચવા જવું પડશે ને હવે. આપલ્યો એ હારું, હવે એક રીતે વેચતો આવવું પડે.
હા,
એ કાકા તને તાર આખી જિંદગી ખાધું બેઠા બેઠા જબર દોડો કર્યો. આવા ના ડોહલા ચોક પીધો ચોક ભીડો હોય ને તો મારા બાપની છોકન 500 જ દાપોટ્યા છે, 500 બીજા દાપોટ ઉપર 150 રૂપિયાની ખુરશી, મજા આવી ગઈ.
મારો બેટો હવે તો મને એવું લાગે કે મારો દાડો ફર્યો, હવળો ફર્યો છે એમ કહો. મારે એમ આવે છે કે હવળો ફર્યો એવું લાગ્યું. હાલો, આખી જિંદગી બેઠા બેઠા ખાવા તો મળશે. હાય, હવે તો આખી જિંદગી બેઠા બેઠા ખાવાનું છે. હવે તો આપણે ચેકોમ ધંધો કરવો છે ખાવા. મારો બેટો વિચારવા દઉં, ખાવા હાલ છે સાય નહીં હાલે. અમને ઘડી વીઘમાં ખાઈને પસ્તા મગાવું ખુરશી કરે. મારું બેટું ખાવાનું કીધું ટાઈટ કરવા જાય, તકબી લાવવા જાય. હા, યો તાર આપવા જો. મારો બેટો તો આધી વેળા નહીં શીખશો, ઉકળે ન શકશો. ઉકળતો હશે હાસો.
પેલો વેપારી 3000 મળે એવા છે, હરખાઈ તો 1000 જ આલવા છે, 2000 મારે લેવાના છે. ના ના, આ હરખાઈ કહેતા હતા કે એને જોટું વેચવાનું છે, એ કયું છે હવે? પેલું હુકાઈ ગયેલું છે એ રહ્યું છે. હરખાઈ કને 1000 રૂપિયા લેવા છે ને હોમે 1000 પડ્યા છે, હોમે 2000 ફાયદો થાય. હેડો 4-5 હજાર નું કામ થઈ જાય.
10 મિનિટ છી આટલી ઘડા 3 વખત મેં ઉકાળી પી રહ્યો વાત. મારું બેટું ઉભો રે, આમ લ્યો તાર હવે આબા જોડો તાર, આબા જોડો તારે
મારો શું આ સોનો સોનો મારા સોના કબાડ નહીં કરતો ને? પેલા દલાલ ને ફોન કરી હોય ને ઉલાડી જ નહીં કરો ને. જાવા દે. હરખાઈ શું કરો છો?
કોઈ કરતો નહીં.
તો શું માગતા હતા બેઠા બેઠા?
માગતો તો ખબર છે એ આ બેઠા
બેઠા તો મેં પાછા છે, બે રહ્યો તો પૂછી મરશો.
આપણે ખુશી નહીં મરવાનું.
હે પેલો ફોન કર્યો તો પેલો પેશન્ટ કેતો 1000 રૂપિયા કહેતો હતો ને, 2000 કીધું છે, આપડે 1000 1000 કમાઈ જાય.
હા કે નહીં? હા હા, ઈ તારા ને તારા બાપને આપણે મજૂરી આપવું ને
કેમ?
આપણે તો બેઠા બેઠા બધું મળ્યું રહેશે.
એટલે બેઠા બેઠા મારો બા મને હાલતો તમને જ મળી રહે.
આપણે તો દલસા છે બેઠા બેઠા
પણ એ જેવી રીતે દલતા હોય. અરખાઈ કોઈ જાડી શકશો
નહીં દડ્યું.
તો પ્લાસ્ટિક છે
આ શું છે? યા રાધા નુકરા, આ તો મારો જીવ છે.
તો હે
ઉવે
તારો જીવ છે.
ઉવે,
એટલે પ્લાસ્ટિક ને ખોડસી જાય, શું જીવશે જીવશે કરે છે? ખસી જીવ શકશો
આ ખસી નહીં જુઓ, આ તો મારો દીકરો છે, દીકરો.
તો? અલ્યા દીકરો પ્લાસ્ટિક છે, દીકરો દીકરો થાય છે ત્યારનો.
હે હું અમાય અમાય
શું છે?
આપણો છોકરો હોય મોટો થાય તો આપણે શું કરે?
હા હા, શું કરે? ખબર અને બધું કોમ કરે, શું કરે?
આ તાર ખબર આવે છે.
અલ્યા હરખા, તારે સરકારી દાખલ થયા જેવું જ છે.
એટલે દાખલ નહીં થવું.
તો
વેચનારે મને કીધું છે કે આ ખાવાય ખવડાવે બેઠા બેઠા.
શું કીધું છે? અલ્યા પૂછી મરશે, પૂછી ભીખ માગશે, વનાવા ખુરશી વાજી રહ્યો તો.
એટલે પેલો ખવડાવવાનું કહી ગયો છે ને તું કે ભીખ માગશે.
અલ્યા પ્લાસ્ટિક શું ખબર, તમે મગજ તક જતું રહ્યું ને, મારા મગજ હવે ચક્રી થાય છે.
એટલે મને 400 ની ખુરશી આલી છે, જિંદગી બેઠા બેઠા ખો.
હા અલ્યા મૂર્ખા, એ તો બેઠા બેઠા તો અમે લઈને ખાઈને લઈને આવો, બેઠા બેઠા ખબર કે ખુરશી ખાવા ના હાલે, પૂછી મારશે એમ તો.
તો પેલો કે ખાવા બેઠા બેઠા ખાવા ખો.
તો પણ બેઠા બેઠા તો ખોજ કે નીચે લઈને આવો તો બેસીને ના ખબર.
તું મને સમજાવી વાત કરતી.
હું શું કહું, ઘરે ખાવા કરે એટલે લઈને તમે ખુરશીમાં બેહો એટલે બેઠા બેઠા નાખો.
હા. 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 અલ્યા, કેમ આ મારું મગજ જતું રહ્યું છે?
તમે હવે જેમ કંટા હતા એમ હેડતા છો
કેમ આર્યું કશું આ તે તને કીધું પેલો તો શીખી શું કહેતો તો કે બેઠા બેઠા ખો, કોઈ ખબર જ ના પડી.
તો એ ખોટું નહીં બોલ્યો, એ હાસુ બોલ્યો છે. બેઠા બેઠા તો ખોજ કે લઈને આવો ખો. લે આ ખુરશી કેટલા લાવી છે?
400 રૂપિયા ખરા, 500 રૂપિયા હવે આલીને આવ્યો છું.
હે
500 રૂપિયા.
અલ્યા હરખાઈ હરખાઈ, તમારે મગજ જ નહીં. અલ્યા દિયોદરમાં સેલમાં 100 રૂપિયા મળે છે.
એટલે તાર બેઠા બેઠા ખાવાનું કર. હીરો કે લાઈન આઈન ખો એમ નતું કીધું, બેઠા બેઠા ખો એમ છેતરણા.
અલ્યા હવે તો કંઠા છે, કંઠા થોડીક બુદ્ધિ હોય.
પેલો ગમે ને પછી હેડ દેતા.
હું શું કહું?
હેડ કે કાળિયા.
હા તો આજે કોણ થાય છે? મારા ચેરો કાબુ થોડો. અરે આવું આવા નાવા રહેવા તો ભિખારી થાવ, ભિખારી.
એટલે આવી ક્યાં ખબર હતી?
ખબર રાખો ને તારે. હે આવી લાલચ ન રાખતા હોય તારે.
યાર નુકરા આમાં ના ક્યાં ખબર હતી? એમ તો શું કહેતા ખબર, આખી જિંદગી બેઠા બેઠા ખો.
હા અરે મહેનત કર્યા વગર જોઈ ના એમ બેઠા બેઠા ખાતા તો વસ્તી ધંધો જ ના કરો.
અલ્યા અમે હીરો બોલતો હતો કે અમે એમાં વાતમાં આવી ગયા.
એ ગોડી વાત ના, તમે ગોડા છો ડાયા અને એ ખુરશી તમે આમ કરો ને તો બાજી જાય.
હા, ભાઈ તો મને ખબર છે ને અમે કેટલા આલ્યા ખબર છે?
હા
અમે પાંચ પૈસા હતા એ માટે ખુરશી.
હે
સંજુજી
લ્યા મારા બેટા ખુરશી આખી માં ઢોચડી તો પાળી ગયા. મારા બેટા ખુરશી જ નહીં લેવી હોય ને યાર. કશું વાંધો નહીં, આપણે 300 લાવી છે ને 400 મારી દેશે માગશે તો.
સંતુજી
એટલે શું છે, તાપના ખરી રહેતા નથી.
એટલે જમણા જ્યાં હતા.
એટલે હવે
બતાવો તો ખુરશી.
ખુરશી નહીં બતાવું.
આમ બતાવો તો ખરી. આમ કેટલા આલ્યા ખુરશી ને?
ઓ તારી એમાં પૂછવાનું હોય
એમ હું પૂછું છું કેટલા આલ્યા?
કેટલા આલ્યા છે તમને ખબર પડે કોઈ?
મને નહીં ખબર પડતી ત્યારે તમે પૂછું રહું છું.
હરખાઈ લાઈટ છે ઘણામાં, પણ તમારે જોતી હોય તો 400 રૂપિયા માલી કરી.
હા હા, 400 રૂપિયા આસી કિંમત ક્યાં છે? મોએ મોરણો છો તારી કોઈ.
ચમ મોરાણા
હું એ લઈને આવ્યો છું.
તમે જે લાઈ
પેલા ડોહા કરી દે.
અલ્યા તારે તું તો મને આ લીધે.
મને શું કે ખબર છે?
હા,
આખી જિંદગી બેઠા બેઠા અમે તો વાતમાં આવ્યા કે લીધી હતી.
તો મને એમ કહેતો હતો કે આખી જિંદગી બેઠા બેઠા ખાવાનું.
આ તો આ જેધીએ મને સુખ પાડી તાર તો મને હજુ લાઈટ છે.
એટલે સંતુજી ધંધો કરે તો ખો ન કે બેઠ બેઠ ખાવા હોય ને.
હા, એ વાત તો હારી કરી.
ના દિયોદરમાં સેલમાં તો 100 રૂપિયા મળે છે.
તારે મારા પર તો છેતરી ગયો, 300 રૂપિયા લઈ ગયો મારી કંઠી.
એટલે આ 300 નહીં, 400 ને પેલો આવ્યો છે ને, 100 રૂપિયા વધારે આલ્યા, 500 સોટી ઘટાઈ છે.
હા. એટલે મને 500 કિંમત કરી, 300 તો નેટ આલ્યા છે.
મારા 500 જ્યાં છે એમ ગોમમાં જાતો ઉધી ના પાડું ને તો મારું નામ હસખો નહીં.
હા, એ ઉભા રહો, ઉભા રહો.
શું?
300 મારા ગયા છે. ખુરશી વાટમાં મેલીશ પરી. હેડો, હું એ ભેગો આવું.
હે.